નબીપુર સ્થિત હજરત સૂફી સંત પર ખોજનદીસા બાવા સરકારની સુપ્રસિદ્ધ દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. ભરૂચની નજીકમાં આવેલા નબીપુર ખાતે મહાન સૂફી સંત હજરત ખોજનદીસા બાવાની દરગાહ આવેલ છે, જેનો વાર્ષિક ઉર્સના મોકા ઉપર ગુરુવાર તારીખ 21 ઓગસ્ટ 2025ના રોજ રાત્રે સરકારની સુપ્રસિદ્ધ દરગાહ શરીફ પર અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. આ પ્રસંગે દરગાહ શરીફને રોશનીથી શણગારવામાં આવી હતી. નબીપુર ગામમાં આવેલા દાવલસા ટ્રસ્ટમાંથી સંદલ શરીફનું ગામના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ દરગાહના આસ્તાના ઝુલુસ પ્રસ્થાન થયું હતું. ઝુલુસમાં મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે જુમ્મા મસ્જિદના પેશઇમામ, નાયબ પેશઇમામ પાટણવાળા બાવા શિનોરના ગાદીનાશીન સૈયદ સાદાતોની ઉપસ્થિતિમાં સલાતો સલામના પઠન સાથે સુપ્રસિદ્ધ આસ્તાના પર જઈ પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે હજરત સૂફી સંત હજરત ખોજનદીસા બાવાના સરકારના આસ્તાના પર મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. ટ્રસ્ટીઓ તેમજ સૈયદ સાદાતોના હસ્તે દરગાહ શરીફ પર ફૂલ ચાદર અને ગિલાફ અર્પણ કરાયા હતા. સાથે સાથે અકીદતમંદોએ પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. અંતમાં દુઆ અને સલાતો સલામના પઠન સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું. આ પ્રસંગે ટ્રસ્ટીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સંદલ શરીફની વિધિ બાદ આયોજકો દ્વારા સામૂહિક કરવામાં આવ્યું હતું. રિપોર્ટ સલીમ કડુજી, નબીપુર.